નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. Khel Mahakumbh two point O તેની ઝોન કક્ષાએ જે સ્પર્ધાઓ છે તેને લઈને ઓફિશિયલ પરિપત્ર કરવામાં આવેલો છે. તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે કે કયા ઝોનમાં કઈ સ્પર્ધાઓ યોજવામાં આવશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. રમતગમત છે એ રોગોથી બચવા અને ફિટ રહેવામાં મદદ કરે છે. રમતો છે એ શારીરિક વિકાસમાં મદદ કરે છે અને તણાવને દૂર રાખે છે. મિત્રો, રમતગમતથી આત્મવિશ્વાસ તો વધે જ છે અને સાથે સાથે મનુષ્યમાં ધીરજ અને સહનશીલતાના ગુણ કેળવાય છે. રમતગમત છે એ વ્યક્તિમાં ટીમ સાથે કામ કરવાની ક્ષમતાને વિકસાવે છે. રમતો છે એ માણસમાં શિસ્તની પાબંદી અને શિસ્તની ભાવના વિકસાવે છે. રમતગમત છે એ માણસમાં નવી ઉત્સાહ અને ઉર્જા પ્રદાન કરે છે. રમતગમત છે એ માનવ શરીરમાં ચપળતા તો લાવે જ છે અને સાથે સાથે સ્વસ્થ રાષ્ટ્ર નિર્માણમાં અગત્યની ભૂમિકા ભજવે છે. મિત્રો, ઝોન કક્ષાએ જે જે સ્પર્ધા યોજવાની થશે તેની આપણે ચર્ચા કરતા પહેલાં ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓને લઈને મેં ઓફિશિયલ એક વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તેમાં સંપૂર્ણ માહિતી મેં આપી છે. હવે જે નવો પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે કે જે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો હતો ગાંધીનગર દ્વારા. તેમાં વિષય છે કે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત ઝોન કક્ષા એટલે કે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ઓલિમ્પિક રમતોની football, handball, basketball, hockey, volleyball અને non Olympic kabaddi, kho kho, shooting ball, રસ્સાખેંચ સ્પર્ધાઓનો કાર્યક્રમ. જે પરિપત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેલ મહાકુંભ રાજ્ય કક્ષા અંતર્ગત ઝોન કક્ષા ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ઓલિમ્પિક રમતોની football, handball, basketball, hockey, volleyball અને નોન ઓલિમ્પિક જેવી કે કબડ્ડી, ખોખો, શૂટિંગ બોલ, રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન દરેક ઝોનમાં નીચે ફાળવેલ જિલ્લાઓમાં જિલ્લા રમત વિકાસ અધિકારીએ કરવાનું રહેશે. જેમાં ટેબલ એકમાં તમે જોઈ શકો છો કે મધ્ય ઝોનમાં કયા કયા શહેરો આવેલા છે, ત્યારબાદ પૂર્વ ઝોનમાં કોનો કોનો સમાવેશ છે, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોન અને દક્ષિણ ઝોન.
ત્યારબાદ પહેલું છે કે મધ્ય ઝોન, અમદાવાદ ઝોન, તેમાં રમતનું નામ આપેલું છે. ત્યારબાદ વયજૂથ આપેલા છે, આયોજક જિલ્લો આપેલો છે, જેમાં ભાઈઓ માટે અને બહેનો માટે અલગ અલગ હોઈ શકે, તે તમે જોઈ શકો. ત્યારબાદ પૂર્વ ઝોનની માહિતી આપેલી છે, જેમાં વડોદરા ઝોન છે, તેમાં પણ રમતો આપેલી છે, વય જૂથ આપેલા છે અને ભાઈઓ બહેનોના આયોજક જિલ્લાઓ આપ્યા આપવામાં આવેલા છે. ત્યારબાદ ત્રીજું છે સૌરાષ્ટ્ર ઝોન, જેમાં પણ રમતનું નામ વય જૂથ, જેમાં વય જૂથમાં under fourteen, under seventeen, open એજનો સમાવેશ વયજૂથમાં કરવામાં આવેલો છે અને ભાઈઓ અને બહેનો માટે એક જ જિલ્લો હોઈ શકે અથવા અલગ અલગ આયોજક જિલ્લા હોઈ શકે, તે પણ જોઈ લેવા વિનંતી છે. ચાર, દક્ષિણ ઝોન, જેમાં સુરત ઝોનનો સમાવેશ થાય છે, તેમાં રમતનું નામ વય જૂથ, ભાઈઓ અને બહેનો માટે આયોજક જિલ્લો જે આપવામાં આવેલો છે. હવે હવે આપણે વાત કરી લઈએ કે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ વનમાં ઝોન કક્ષા સ્પર્ધા માટેની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એસઓપી નીચે મુજબની રહેશે. સમગ્ર આયોજન સંચાલન માટે વિવિધ સમિતિઓની રચના કરવાની રહેશે. રમતની તમામ ટેકનિકલ બાબતો માટે જે તે રમતના હેડ કોચ શ્રી અને નોડલ ઓફિસર શ્રીના પરામર્શમાં રહીને કરવાનું રહેશે. ત્યારબાદ ભારત સરકારના માન્ય ફેડરેશન કે એસોસિએશનના નીતિ નિયમ મુજબ મેદાન, સાધન અને સમય મુજબ સ્પર્ધા યોજવાની રહેશે. માન્યતા પ્રાપ્ત રમતોને લગતા એસોસિએશનનો સહયોગ મેળવી નિયમ અનુસાર સ્પર્ધાઓ થાય તેવી તકેદારી રાખવાની રહેશે. ઝોન કક્ષા કે ઝોન કક્ષા રાજ્ય કક્ષાની સ્પર્ધામાંથી પ્રત્યેક ઝોનમાંથી પ્રથમ અને દ્વિતીય વિજેતા ટીમોને રાજ્ય કક્ષાની સ્પર્ધાઓમાં ભાગ લેવા મોકલવાની રહેશે. જિલ્લા કક્ષાએથી ઝોન કે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેતા વિજેતા ખેલાડીઓની એન્ટ્રી ઓનલાઈન મોકલી આપવાની રહેશે. ઓનલાઈન એન્ટ્રી વગર કોઈપણ સ્પર્ધકને ઉપરની કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી આયોજકને ખેલાડીઓના એલિજિબિલિટી ફોર્મ મોકલી આપવાના રહેશે. ઝોન કક્ષાની સ્પર્ધા નોકઆઉટ પદ્ધતિથી રમાડવાની રહેશે. ભોજન સ્થળે નિયત કરેલ ભોજનનું મેનુ હોવું જોઈએ. સિક્યુરિટીની વ્યવસ્થા ગોઠવવાની રહેશે. નિયમોનુસાર મેદાન તૈયાર કરવાનું રહેશે. સોશિયલ મીડિયામાં પ્રચાર પ્રસાર કરવાનો રહેશે, જે હું કરી રહ્યો છું. મેડિકલ ટીમ, ફિઝિયોથેરાપિસ્ટ, એકસો આઠની સેવાઓ હાજર રાખવાની રહેશે. પ્રોફેશનલ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવાની રહેશે. સ્પર્ધાના બ્રેક દરમિયાન ખેલાડીઓને લીંબુ પાણી, ગ્લુકોઝ અને બિસ્કિટ આપવાના રહેશે. ઝોન કક્ષાની સ્પર્ધાઓ માટે લવાદ સમિતિ નીચે મુજબ રહેશે, જેમાં જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા વહીવટી તંત્રના કોઈપણ એક અધિકારી, જે તે રમતના કોચ, જે તે રમતના માન્ય એસોસિએશનના બે પ્રતિનિધિ, જિલ્લા વ્યાયામ શિક્ષક મંડળના પ્રતિનિધિ. ઝોન કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જવા માટે ખેલાડી, કોચ, મેનેજર અને સપોર્ટિંગ સ્ટાફ બસ, રેલવે અને અન્ય સરકારી ટ્રાન્સપોર્ટનો જ ઉપયોગ કરવાનો રહેશે. બસ, રેલવે અને અન્ય સરકારી ટ્રાન્સપોર્ટમાં જો મુસાફરી ન કરી હોય તેવા સંજોગોમાં આયોજક તરફથી પ્રવાસ ખર્ચ આપવામાં આવશે નહીં. ખેલાડીઓને સ્પર્ધામાં લઈ જતા પહેલાં વાલીની સંમતિ પ્રમાણપત્ર લેવાનું રહેશે. સ્પર્ધામાં જતા પહેલાં ટીમના મેનેજર કે કોચ પાસેથી સંબંધિત અધિકારીએ બસ, ટ્રેન કે ટ્રાન્સપોર્ટની વિગતો અને ટિકિટો એડવાન્સમાં રજૂ કરવાની રહેશે. સ્પર્ધામાં ખેલાડીઓ તેમજ અન્ય કોઈ વ્યક્તિને ખાનગી વાહનમાં મુસાફરી કરવી હોય તો સક્ષમ અધિકારી પાસેથી મંજૂરી મેળવી લેવાની રહેશે. આયોજકે ખેલાડીઓના નિવાસ સ્થળની સ્પર્ધા સ્થળ સુધી ટીમના લોકલ ટ્રાન્સપોર્ટેશન માટે સ્ટેટ ટ્રાન્સપોર્ટેશન વિભાગ પાસેથી વ્યવસ્થા કરવાની રહેશે. ખાનગી ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરેલ હશે તો ખર્ચ માન્ય ગણાશે નહીં. જિલ્લામાંથી જતી ટીમ સાથે ખેલાડી, કોચ અને મેનેજર સિવાય અન્ય કોઈ પણ બિન અધિકૃત વ્યક્તિને ટીમ સાથે લઈ જઈ શકાશે નહીં. જિલ્લામાંથી સ્પર્ધા સ્થળે તથા સ્પર્ધા સ્થળથી પરત ફરી પોતાના નિવાસ સ્થળે પહોંચ્યાની જાણ વાલી તથા મેનેજર દ્વારા સંબંધિત આયોજકને ટેલિફોનિક કે લેખિત કરવાની રહેશે. જિલ્લામાંથી ઝોન કક્ષાએ ભાગ લેવા જતા વિદ્યાર્થીઓ કે ટીમની એન્ટ્રી તેમજ કોચ કે મેનેજરનું નામ અને સંપર્ક નંબર અત્રેની કચેરીને અચૂક મોકલવાના રહેશે. ઉપર મુજબની તમામ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે અને દરેક રમતોના અલગ અલગ ફોટોગ્રાફ સ્પર્ધા પૂર્ણ થયે દિવસ ત્રણમાં રિપોર્ટ તૈયાર કરીને મોકલવાનો રહેશે. તેઓ Shri R S Ninama, Director General Shri Sports Authority of Gujarat, ગાંધીનગરનો official પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આ હતો ઓફિશિયલ પરિપત્ર રમતોને લઈને, તેની સૂચનાઓને લઈને કે કેટલી તકેદારી આ રાખતા હોય છે આ સ્પર્ધાઓમાં. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.